તો હવે વાત કરીએ અમદાવાદના મણિનગરની. તો અમદાવાદમાં મણિનગર પોલીસે દ્વિચક્રી વાહનોને સેફટી ગાર્ડ લગાવી આપીને સેફ ઉત્તરાયણનો મેસેજ આપ્યો હતો. મણિનગર પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથી પોલીસ જવાનો પોલીસ સ્ટેશન સામે વાહન ચાલકોને ઊભા રાખીને તેઓને સેફટી ગાર્ડ લગાવી આપ્યા હતા. તો મણિનગર પોલીસ સ્ટેશનની આ પહેલને લઈને વાહન ચાલકોએ પોતાના ટુ વ્હીલર પર આ સેફટી ગાર્ડ લગાવીને પતંગના ઘાતક દોરાથી ઉત્તરાયણના પર્વ દરમિયાન સંભવિત અકસ્માતોથી સાવચેત રહેવાની શીખ પણ મેળવી હતી. સવારથી બપોર દરમિયાન મણિનગર પોલીસના જવાનો ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી સાથે સેફટી ગાર્ડ વગર પસાર થતા અસંખ્ય વાહન ચાલકોને રસ્તાઓ પર રોકી તેમને સમજાવી પોતાના પરિવાર અને તેઓ વાહન ચલાવતા સમયે પતંગના ઘાતક દોરાથી બચી શકે તે માટે આ સેફટી ગાર્ડ જરૂરી હોવાનું કહ્યું હતું.
આજરોજ માનનીય પોલીસ કમિશનર સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા મણિનગર વિસ્તારની અંદર ઉત્તરાયણનું જે પર્વ છે એ લોકો શાંતિથી ઉજવે, કોઈને નુકસાન ન થાય એ માટે થઈ અને એક પ્રકારની ઝુંબેશ ચલાવવામાં આવી છે. લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે લોકોને સમજાવવામાં આવે છે. ચાઇનીઝ દોરીના આ કેસ કરવામાં આવે છે. ચાઇનીઝ દોરી ન વેચે વેપારીઓ તે માટે તેને વેપારીઓને સમજાવવામાં આવે છે. તદુપરાંત આજરોજ જે ટુ વ્હીલર વાહનો છે તે ટુ વ્હીલર વાહનોની આગળ એક સેફગાર્ડ લગાડવા માટેનો કાર્યક્રમ પણ આપણે રાખ્યો છે અને લગભગ 100થી વધુ લોકોના મોટરસાઇકલોની અંદર આપણે સેફગાર્ડ લગાડી અને એ લોકોને આપણે જાગૃતિ માટે થઈ અને વાત કરેલી છે. અને આજે સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા છે જેથી કરીને લોકોને નુકસાન થાય.